નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર સોળ પરનું સંપૂર્ણ સોલ્યુશન. જોઈએ મહાવરાનું સોલ્યુશન. તેમાં પ્રશ્ન નંબર એક, નીચેની સંખ્યાઓના પ્રથમ ચાર સામાન્ય ગુણક લખો. જોઈએ નંબર એક, બે અને ત્રણના, તો બેના ગુણક બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ. ત્રણના ગુણક ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ અને ચોવીસ. તેમાં સામાન્ય ગુણક થશે છ, બાર, અઢાર અને ચોવીસ. નંબર બે, ચાર અને પાંચના ગુણક, તો ચારના ગુણક ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, બાવન, છપ્પન અને સાઠ. પાંચના ગુણક પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન અને સાઠ. સામાન્ય ગુણક થશે વીસ, ચાલીસ અને સાઠ. નંબર ત્રણ, ત્રણ અને બારના ગુણક, તો ત્રણના ગુણક ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ અને એકાવન. બારના ગુણક બાર, ચોવીસ, છત્રીસ, અડતાલીસ, સાઠ અને બોતેર. સામાન્ય ગુણક થશે બાર, ચોવીસ, છત્રીસ અને અડતાલીસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર ચાર, અગિયાર અને બાવીસ. અગિયારના ગુણક તો અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન, છાસઠ, સત્યોતેર, અઠ્યા અઠ્યાસી, નવ્વાણું, એકસો દસ. બાવીસના ગુણક બાવીસ, ચુમ્માલીસ, છાસઠ, અઠ્યાસી, એકસો દસ. સામાન્ય ગુણક બાવીસ, ચુમ્માલીસ, છાસઠ અને અઠ્યાસી. નંબર પાંચ, નવ અને અઢાર, તો નવના ગુણક નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચોપન, ત્રેસઠ, બોતેર અને એક્યાસી. અઢારના ગુણક અઢાર, છત્રીસ, ચોપન, બોતેર, નેવું. સામાન્ય ગુણક અઢાર, છત્રીસ, ચોપન અને બોતેર. નંબર છ, પંદર અને પચીસ. પંદરના ગુણક પંદર, ત્રીસ, પિસ્તાલીસ, સાહીઠ, પંચોતેર, નેવું, એકસો પાંચ, એકસો વીસ, એકસો પાંત્રીસ, એકસો પચાસ. પચીસના ગુણક પચીસ, પચાસ, પંચોતેર, સો, એકસો પચીસ, એકસો પચાસ, એકસો પંચોતેર, સો, બસો પચીસ. સામાન્ય ગુણક પંચોતેર, એકસો પચાસ, બસો પચીસ ને ત્રણસો. પ્રશ્ન નંબર બે, નીચેની સંખ્યાઓનો સૌથી નાનો સામાન્ય ગુણક આપો. જોઈએ નંબર એક, બે અને છ. બેના અવયવી બે, ચાર, છ, આઠ. છના અવયવી છ અને બાર, તો સૌથી નાનો સામાન્ય ગુણક થશે છ. નંબર બે, ત્રણ અને પાંચ. ત્રણના અવયવી ત્રણ, છ, નવ, બાર, પંદર. પાંચના અવયવી પાંચ, દસ, પંદર, વીસ, તો સૌથી નાનો સામાન્ય ગુણક થશે પંદર. નંબર ત્રણ, ચાર અને આઠ. ચારના અવયવી ચાર, આઠ, બાર, સોળ. આઠના અવયવી અઢાર, સોળ અને ચોવીસ, તો સૌથી નાનો સામાન્ય ગુણક થશે આઠ. નંબર ચાર, દસ અને પંદર. દસના અવયવી દસ, વીસ, ત્રીસ, ચાલીસ. પંદરના અવયવી પંદર, ત્રીસ, પિસ્તાલીસ, તો સૌથી નાનો સામાન્ય ગુણક થશે ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.